જય ભીમ મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજે ભારતની અંદર ચાલી રહેલી ધર્માંતર અને ઘરવાપસીની પ્રક્રિયાના સંદર્ભમાં આપણે થોડીક વાત કરવી છે, કારણ કે ભારતની અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો દ્વારા હિન્દુ ધર્મ ત્યાગ કરી અને બૌદ્ધ ધર્મ અંગીકાર કરવાની અથવા તો ઇસ્લામ ધર્મ અથવા ઈસાઈ ધર્મ અંગીકાર કરવાની જે પ્રક્રિયા અથવા તો જે હોબાળો ચાલી રહ્યો છે, તો એની અંદર થોડાક તથ્યો વિચારવા જેવા છે, કેમ આવું બની રહ્યું છે, કેમ નથી બની રહ્યું. પણ સૌથી પહેલો પ્રશ્ન એ વિચારીએ કે શા માટે હિન્દુઓ જ ધર્માંતર કરી ઈસાઈ અથવા ઇસ્લામ બને છે? આ સાથે એ પણ વિચારવું જોઈએ ને કે ભારતના અથવા તો વિશ્વના મુસલમાનો, વિશ્વના ખ્રિસ્તીઓ, વિશ્વના બૌદ્ધો, ભારતના જૈનો અને ભારતના શીખો એમનો પોતાનો ધર્મ છોડી અને કેમ હિન્દુ નથી બની રહ્યા? આ બાબતે ક્યારેય ગહન ચિંતન થયું છે? જે હિન્દુ ધર્મની સંસ્થાઓ હિન્દુ ધર્મના રક્ષણનો ઠેકો લઈને બેઠી છે અથવા તો હિન્દુ ધર્મના ધર્માંતર થતી પ્રક્રિયા અટકાવવા માટેનો જે લોકો એક સઘન ઝુંબેશ ચલાવી રહ્યા છે, એ લોકોએ આ બાબતે આત્મચિંતન કર્યું કે ભાઈ ખ્રિસ્તીઓ કેમ હિન્દુ નથી બની રહ્યા, ઇસ્લામીઓ કેમ હિન્દુ ધર્મ નથી બન્યા? કેમ કે હિન્દુ ધર્મની જે સામાજિક વ્યવસ્થાનો જે ઢાંચો છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રનો, અને એ એની જે શ્રેણી શ્રેણી કમિકની જે અસમાનતા છે, કારણ કે ઉપર સૌથી ઉપર રહેલા બ્રાહ્મણને શ્રેષ્ઠ ગણવામાં આવ્યા, એનાથી બીજા નંબરે ક્ષત્રિય, એનાથી નીચે વૈશ્ય અને શૂદ્રને સૌથી નીચે અને અતિશૂદ્રને સૌથી નીચે મૂકવામાં આવ્યા. અને એ પ્રમાણે એ કામની પણ બળજબરીથી જે વહેંચણી કરવામાં આવી, એના કારણે જે આ આખી પ્રક્રિયા એવી છે તો કોઈ પણ મુસ્લિમ અથવા તો કોઈ પણ ઈસાઈ જ્યારે પોતાનો ધર્મ છોડી અને હિન્દુ ધર્મમાં આવવા ઈચ્છે તો તમે એને કયા વર્ણની અને કઈ જાતિની કેટેગરીમાં મૂકો? એને તમે બ્રાહ્મણની કેટેગરીમાં મૂકો? ના, બ્રાહ્મણો ક્યારેય તે આ લોકોના મળે ધારી અને આત્મસાત નહીં કરી શકે. તો શું બીજા ધર્મથી આવનારો ખ્રિસ્તી અથવા બીજા ધર્મમાંથી આવનારો મુસ્લિમ એ શૂદ્ર અને અતિશૂદ્રની કેટેગરીમાં આવીને પોતાનું જે એ સામાજિક સ્ટેટસ અને પોતાનો જે મોભો છે એ ગુમાવીને એની અંદર આવશે? આવું તો બનવાનું શક્ય નથી ને. એટલે આ બાબતે ખૂબ ઊંડાણથી વિચાર કરવા જેવી છે. અને ભારતની અંદર જે અનેક દાયકાઓથી જે ધર્માંતરની પ્રક્રિયા ચાલી છે, એ પ્રક્રિયાની એ અંદર કયા મૂળ છે, એના મૂળભૂત કારણો કયા છે? જે આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે ભાઈ આ લાલચથી, ભયથી, પ્રલોભનથી કરવામાં આવી, એ વાસ્તવિકતા છે કે વાસ્તવિકતા કંઈક જુદી છે? તો ઓગણીસો એક્યાસીના જુલાઈમાં તામિલનાડુના મીનાક્ષીપુરમની અંદર ત્રણસો પરિવારોએ આઠસો વ્યક્તિઓએ ધર્માંતર કર્યું. તો એની અંદર અનેક શિક્ષકો હતા, કેટલાક ડૉક્ટરો હતા, કેટલાક એન્જિનિયરો હતા અને આ બધા જ દલિતો આર્થિક રીતે સમૃદ્ધ હતા અને છતાં આ લોકોએ ધર્મ હિન્દુ ધર્મ છોડી અને ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યો. અને ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યા પછી એની પાછળ ઘણો બધો ઉહાપો થયો. પણ વાસ્તવિક કારણ એવું હતું કે ત્યાં થેવર કોમના જે જમીનદારો હતા એ લોકોનો અતિશય ત્રાસ હતો અને એ ત્રાસના કારણે આ લોકોએ ધર્માંતર કર્યું. તો એ ધર્માંતર પછી તામિલનાડુ સરકારે એ જસ્ટિસ વેણુગોપાલ પંચની રચના કરી અને આની તપાસ સોંપવામાં આવી. તો પંચે એવો અહેવાલ આપ્યો કે ભાઈ, આ જે ધર્માંતર કરવામાં આવ્યું છે એની અંદર કોઈ પણ લાલ લાલચ પ્રલોભનો નહોતા, માત્ર અને માત્ર આત્મસન્માનની રક્ષા માટે મીનાક્ષીપુરમના દલિતોએ ધર્માંતર કર્યું છે એવો રિપોર્ટ આપવામાં આવ્યો. પરંતુ પચીસ જુલાઈ ઓગણીસો એક્યાસીના સાધના ના અંકની અંદર એવો અહેવાલ આપવામાં આવ્યો કે મીનાક્ષીપુરમના દલિતોએ જે ધર્માંતર કર્યું છે એ માત્ર લાલચ અને ભયના કારણે કરવામાં આવ્યું છે. એટલે બે વિરોધાભાસી બાબતો છે. તો વેણુગોપાલ પંચનો રિપોર્ટ સાચો કે સાધનાનો રિપોર્ટ, આ પણ એક આત્મચિંતનનો વિષય છે કે જેને લાગતા વળગતા દરેક આ બાબતો પર ચિંતન કરવા જેવી બાબત છે. ટૂંકા ભવિષ્યની ભૂતકાળની વાત કરીએ તો બે હજાર ચૌદમાં બિહારના મુખ્યમંત્રી જીતન માંઝી હતા. એ સમયે જીતન માંઝીના જિલ્લાની અંદર જ તે ગયા જિલ્લાની અંદર બસો મહાદલિતોએ ખ્રિસ્તી ધર્મ ધર્મમાં ધર્માંતર કર્યું હતું અને એ વખતે પણ ઘણો બધો ઉહાપો થયો હતો. આથી પણ એક ખાસ ખૂબ ચર્ચિત બાબત છે હરિયાણાના હિસાર જિલ્લાના ભગાણા ગામની, ભગાણા, ત્યાં આગળ બસો બે હજાર પંદરના માં બસો દલિતોએ ઇસ્લામ ધર્મ અંગીકાર કર્યો. તો આ અંગીકાર કર્યો એની પાછળની કેવી સામાજિક સ્થિતિ હતી, એ વખતનું વાતાવરણ શું હતું, એનો પણ અભ્યાસ થવો જરૂરી છે. કારણ કે બે હજાર બારમાં એક ગલીના ચોકની બાબતે દલિતો અને જાટોની વચ્ચે સંઘર્ષ ચાલતો હતો અને એમાં અથડામણ થઈ. અથડામણ થવાના કારણે આ દલિતોએ હિસારના સચિવાલયમાં આશ્રય લીધો પડ્યો અને એ પછી ત્રેવીસ માર્ચ બે હજાર ચૌદના રોજ ચાર દલિત સગીર યુવતીઓના અપહરણ થયા અને એમની ઉપર બળાત્કાર ગુજારવામાં આવ્યો. એ બળાત્કાર ગુજારનાર જે મુખ્ય વ્યક્તિ હતી એની પોલીસે ધરપકડ તો કરી, પરંતુ પાછળથી એને ક્લીન ચીટ આપી દેવામાં આવી. એટલે એમ કે ભાઈ આમાં કોઈ જવાબદાર નથી. એ પછી એ જ એક ઘટનામાં પચીસ ઓગસ્ટ બે હજાર ચૌદના દિવસે દલિત યુવકો પર ફાયરિંગ થયું. એ પછી માર્ચ બે હજાર પંદરમાં દલિત સગીર યુવતીનું અપહરણ અને બલિ બળાત્કાર થયો અને આના કારણે દલિતોએ ધર્માંતર કર્યું અને છતાંય ત્યાંની ખાપ પંચાયતે દલિતોના આ ધર્માંતરના કારણે મારી નાખવાની ધમકી આપી હતી. એટલે દલિતોના ધર્માંતર પાછળ કયા પરિબળો કામ કરે છે એ આ ઘટનાઓ, મીનાક્ષીપુરમ અને ભગાણાની ઘટનાઓ. અને એવી બીજી ઘટના છે તામિલનાડુના નાગાપટ્ટમ અને કરૂર જિલ્લાના દલિતોએ દલિતોને બિન દલિતો વચ્ચે, હિન્દુઓ વચ્ચે સંઘર્ષ ચાલતો હતો. એટલે સંઘર્ષનું મૂળ એવું હતું કે ત્યાં આગળ વેદનારાયણ મંદિરની અંદર જે મહોત્સવ ચાલતો હતો એમાં દલિતોને ભાગ લેવાની મંજૂરી નથી, એમને ભાગ લઈ શકાતા દલિતો આ મહોત્સવ માટે બહિષ્કૃત હતા. અને બીજું એક મહાશક્તિ મંદિરમાં પણ દલિતોના પ્રવેશ ઉપર પ્રવેશબંધી હતી અને આના કારણે દલિતોએ ત્યાં ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાની નિર્ણય કર્યો હતો. બીજી એક ઘટના છે તામિલનાડુની છે, એપ્રિલ બે હજાર સત્તરમાં બિન દલિતો દ્વારા દલિતોના શોષણ અને અન્યાયથી હેરાન થઈ બે હજાર સત્તર સુધીમાં એકાવન ડૉક્ટરોએ હિન્દુ ધર્મ છોડી અને બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો. આ આ બાબત વિચારવા જેવી છે કે બિન દલિતોના શોષણ અને અન્યાયથી હેરાન થયેલા પણ કેવા એકાવન ડૉક્ટરોએ બે હજાર સત્તર સુધીમાં હિન્દુ ધર્મ છોડી બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો. બીજી અમુક ઘટનાઓ છે, એમાં એક બે છે. યુપીના મુરાદાબાદમાંના દલિતોના વાળ કાપવા માટે સ્થાનિક જે ઉચ્ચ જ્ઞાતિના લોકો હતા એ સ્થાનિક વાળંદો ઉપર એવો દબાણ કરતા હતા કે એના કારણે એ લોકો દલિતોના વાળ ના કાપે અને આના કારણે આ લોકો દૂર દૂર સુધી વાળ કપાવવા જવું પડતું હતું અને સ્થાનિક ખલીફા જો વાળ કાપવાની હિંમત કરે તો એને પણ કનડગત થતી હતી. અને આના કારણે અહીંના વાલ્મીકીઓએ વીસ કિલોમીટર દૂર ચડાસુ અને ઇસ્લામનગર વગેરે ગામોમાં વાળ કપાવવા જવું પડતું હતું. આથી સંભલ સંભલના દલિતોએ ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાની એ વખતે પણ ધમકી આપી હતી. એટલે આ બાબત પણ ચર્ચાનો અને અભ્યાસનો વિષય છે. બીજી એક ખાસ બાબત એ છે, બે હજાર સત્તરમાં યુપીના અલીગઢના બે હજાર દલિતો, કેટલા? બે હજાર દલિતોએ ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાની ધમકી આપી એટલા માટે કે એક ડ્રેનેજના કારણે દલિતો અને ઠાકોરોની વચ્ચે અથડામણ થઈ અને એની અંદર ઘણા બધા દલિતો ઘાયલ થયા અને ઘાયલ થયેલા દલિતો અને સામા પક્ષે, બંને પક્ષે પોલીસ ફરિયાદો કરવામાં આવી, પણ પોલીસે ભેદભાવવાળું વલણ દાખવી અને દલિતોનો અન્યાય થયો હોય એવો આક્ષેપ થયો અને એના કારણે આ બે હજાર દલિતોએ ધર્માંતર કરવાની, ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાની ધમકી આપી હતી. બીજી એવી ઘટના મુરાદાબાદની છે. યુપીના મુરાદાબાદના પચાસ વાલ્મીકીઓએ તો દેવી દેવતાઓની મૂર્તિઓ તોડી નાખી નદીમાં પધરાવી દીધી અને ઇસ્લામ ધર્મ અંગીકાર કરવાની ધમકી આપી. કારણ એટલું જ હતું કે ઉપલી જ્ઞાતિઓના દબાણના કારણે સ્થાનિક વાલ્મીકીઓ આ લોકોના વાળ કાપતા, સ્થાનિક વાળંદો આ લોકોના વાળ કાપતા નહોતા. તો આ જે ઘટનાઓ આવી ન જાહેર થયેલી તો બીજી એકાદ હજાર કરતાં પણ વધારે ઘટનાઓ હોય કે જ્યાં આગળ હિન્દુ ધર્મની વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથા અને જાતિ ભેદના કારણે દલિતો સાથે જુદા જુદા પ્રકારના જે પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ અનાચાર અને અત્યાચાર થઈ રહ્યા છે ને એના કારણે દલિત જ્ઞાતિઓ હિન્દુ ધર્મ છોડી અને બીજા ધર્મની અંદર પ્રવેશી રહી છે, કે બૌદ્ધ ધર્મ હોય, ખ્રિસ્તી હોય કે ઈસાઈ હોય. તો આની અંદર ક્યાંય લાલચ, પ્રલોભન અથવા તો ભય જેવી કોઈ બાબત પુરવાર થતી નથી, પરંતુ જે લોકો આક્ષેપ કરવા છે એ લોકો આક્ષેપ કરવા માટે મુક્ત છે અને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે આવી બાબતોને ધ્યાનમાં લઈ અનેકવાર ફરિયાદો કરી હોય, પોલીસ ફરિયાદો કરી હોય, એવી બાબત ધ્યાન ઉપર આવી છે, રેકોર્ડ ઉપર આવી છે. હવે આની બીજી બાબત જોઈએ કે આવા ધર્માંતરિત કરેલા લોકોને ઘર વાપસીની એક પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. એટલે ઘર વાપસીની પ્રક્રિયા છે કે એક નાટક છે એ પણ સમજવા જેવું છે. જે લોકો હિન્દુ ધર્મ છોડી અને ખ્રિસ્તી બન્યા છે, બૌદ્ધ બન્યા છે, ઈસાઈ બન્યા છે કે ઇસ્લામ બન્યા છે, તો એવા લોકો ત્યાં એમની પોતાની જાતિ છોડી અને ધર્મની અંદર એક સમાનતાના દરજ્જામાં એ લોકોએ પ્રવેશ કર્યો છે. તો ત્યાંથી એ લોકો જે સમાનતાના દરજ્જામાં પ્રવેશ કર્યો, સમાનતાના દાયરામાં પ્રવેશ કર્યો છે, એ લોકો ફરી શુદ્ર બનવા, અતિશુદ્ર બનવા માટે શા માટે હિન્દુ ધર્મમાં પાછા આવે? આવું બની શકે? તો શું માનો કે એ લોકો એમ વિચારે કે ભાઈ અમે હિન્દુ ધર્મ છોડી એ એને ઈસાઈ બન્યા છે કે ઇસ્લામ બન્યા છે, અમે પાછા આવીએ છીએ, તો તમે અમને બ્રાહ્મણ વર્ણની અંદર સમાવેશ કરો, ક્ષત્રિયમાં સમાવેશ કરો કે વૈશ્યમાં સમાવેશ કરશો, તો શું આ શક્ય છે? અને માનો કે તમે એની સાથે હકારાત્મક વલણ અપનાવી અને એ સંમત થાવ છો, તો શું એની સાથે તમે તમારા સાંસ્કૃતિક અને સામાજિક સંબંધો પ્રસ્થાપિત કરી શકશો? આવું શક્ય છે? ક્યારે નહીં. ભારતની જે હિન્દુ વર્ણ વ્યવસ્થા અને બહુ ટૂંકી બુદ્ધિના સંકુચિત મુઠ્ઠી પર મનુવાદીઓએ જે આખી વર્ણ વ્યવસ્થાનું માળખું એવું ગોઠવાયેલું છે કે ઉચ્ચ નીચના ભાવ એટલા બધા દ્રઢ કરી રહ્યા છે કે ક્યારેય તમે બીજી ધર્મના લોકોને તમે આત્મસાત કરી શકતા નથી અને એના કારણે ભારતના અને દુનિયાના કોઈ પણ ખ્રિસ્તી, કોઈ પણ ઈસાઈ, બૌદ્ધો અથવા બીજા ક્યારેય હિન્દુ બનવા તૈયાર થયા નથી. અને તમારી પાસે એવા કોઈ પુરાવા કે આધાર નથી કે ભારતના અથવા તો વિશ્વના ખ્રિસ્તીઓ, વિશ્વના મુસ્લિમો, બૌદ્ધો હિન્દુ બનવા માટેની તત્પરતા દાખવી હોય. હા, એવા એકાદ બે આખી દુનિયાની અંદર આખી દુનિયાની અંદર એક કે બે ગણ્યા ગાંઠે કિસ્સાઓ તમારી પાસે બહુ બહુ તો પચાસ કે સો વ્યક્તિઓ છેલ્લા સો બસો વર્ષની અંદર હિન્દુ ધર્મમાં આવી ગયા હોય, પણ જે લોકો આવી ગયા હોય એ પણ બ્રહ્મમાં રહીને આવેલા હોય, બહારથી દેખાતા ઉજળા ઉજાસને જોઈને એ લોકો બ્રહ્મ થઈને બાકી વાસ્તવિકતા સમજી અને ભારતની અંદર જે તળપદી સમાજ વ્યવસ્થાની અંદર જે આટલા બધા ભેદભાવ, ઊંચ નીચના જે દૂષણો પડ્યા છે અને એ દૂષણો હોવા સાથે સાથે તમે એ જાતિઓને કચડી નાખવા માટે જે સામાજિક અને સાંસ્કૃતિક અત્યાચારો થઈ રહ્યા છે એ પણ એકદમ બહુ ગંભીર બાબતો છે. આવી બાબતો સહન કરવા માટે બીજા લોકો બીજા ધર્મમાંથી ધર્માંતર કરીને ભારતના હિન્દુ ધર્મમાં કેમ સામેલ થઈ શકે? આ એક ચર્ચાનો વિષય છે, વિચારણાનો વિષય છે. આની ઉપર તમે ચિંતન કરો, તમારા પ્રતિભાવો મને કોમેન્ટમાં લખી મૂકો અને આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો એવી આપણે વિનંતી છે. જય ભીમ, જય ભારત.